હવે વાત કરીએ રાજકોટ સિવિલની, તો રાજકોટની સિવિલના દવા ખરીદી સ્ટોર ઇન્ચાર્જની બદલી કરી દેવામાં આવી. સિવિલ હોસ્પિટલના સ્ટોર ઇન્ચાર્જ જે કે નથવાણીની બદલી કરાઈ. વીસ કરોડની દવા બારોબારથી ખરીદી કરવામાં આવી હોવાનું સામે આવ્યું હતું. આરોગ્ય કમિશનર મુલાકાત દરમિયાન બિલ મંજૂર કરવા સહી કરાવવા જણાવેલ, ત્યારે બિલો મંજૂર કરવા આરોગ્ય કમિશનર દ્વારા ઇનકાર કરવામાં આવ્યો. બિલોની ફાઇલ લઈ ગાંધીનગર બોલાવી તપાસ કરવામાં આવી, ત્યારે તપાસમાં ગોટાળો નીકળતા બદલી કરી દેવામાં આવી. સંવાદદાતા રહીમ આપણી સાથે જોડાયેલા છે. રહીમ, રાજકોટની સિવિલના દવા ખરીદી સ્ટોર ઇન્ચાર્જની બદલી કરવામાં આવી, આ સંદર્ભે વધુ શું વિગત?
ભાવિકા, રાજકોટ સિવિલ હોસ્પિટલ છે તે કરોડો રૂપિયાની દવા છે તે બારોબારથી ખરીદી કરતાના અહેવાલ અગાઉ પણ ગુજરાત ફર્સ્ટે જાહેર કર્યા હતા, કારણ કે સરકારી હોસ્પિટલની અંદર જે સરકાર નિયત કરેલા સ્ટોરમાંથી દવા મગાવવાની હોય છે અને પરંતુ ત્યાં સ્ટોક ન હોવાના બહાના હેઠળ વીસ કરોડ રૂપિયા જેવી દવા છે તે બારોબારથી મગાવવામાં આવી છે. સર્જિકલ અને અલગ અલગ પ્રકારની આ દવાઓ છે તે ખરીદી કરવામાં આવી હતી. તાજેતરમાં જ ગુજરાત ફર્સ્ટે પણ અહેવાલ પ્રસારિત કર્યો હતો કે દવાનો સ્ટોક જે સરકારી ગોડાઉનમાં પડ્યો છે, પરંતુ ત્યાંથી કોઈ મંગાવવામાં નથી આવતો અને પાણીમાં પલળી પણ જતો હોય છે અને ચોમાસામાં પણ પલળી જતો હોય છે. આ પ્રકારની સ્થિતિ છે. પરંતુ ક્યાંક ને ક્યાંક જે કમિશનની લાહિયામાં આ પ્રકારનું કૃત્ય થતું હોવાની જે શંકા છે તે આરોગ્ય કમિશનરને પણ શંકા ઉત્પન્ન થઈ હતી. તાજેતરની રાજકોટ મુલાકાત દરમિયાન રોગી કલ્યાણ સમિતિની બેઠકની અંદર આ વીસ કરોડ રૂપિયાના બિલ મંજૂર કરવા માટે આરોગ્ય કમિશનરની સહીની જરૂર હોય છે. જ્યારે સ્ટોર ઇન્ચાર્જ જે કે નથવાણી તેમની પાસે સહી કરાવવા માટે ગયા અને તેમને કંઈક દાળમાં કાળું લાગતા સમગ્ર આખી ફાઇલ લઈને તેમને ગાંધીનગર બોલાવવામાં આવ્યા હતા અને ગાંધીનગરની અંદર તપાસ હાથ ધરવામાં આવી હતી. નિયમ એવો છે કે જો સરકારી સ્ટોરની અંદર ઉપલબ્ધ ન હોય તો જ બહારથી ખરીદી કરવાની હોય છે, પરંતુ સરકારી સ્ટોરની અંદર મોટા ભાગની દવા ઉપલબ્ધ હોય છે, ત્યાંથી મગાવવાના બદલે બહારથી કે જ્યાં કમિશન ચાલતા હોય છે ત્યાંથી આ દવાઓનો સ્ટોર મગાવવામાં આવતો હતો અને તેને જ લઈને હાલ જે કે નથવાણીની બદલી કરવામાં આવી છે. તો બીજી બાજુ બે કર્મચારીઓ એવા પણ છે કે જેની સામે પણ આગામી સમયની અંદર તેને પણ બદલી થાય તેવી શક્યતાઓ સેવાઈ રહી છે, કારણ કે દવાનું સૌથી મોટું કૌભાંડ રાજકોટ સિવિલ હોસ્પિટલમાં ચાલતું હતું. અગાઉ પણ gujarat first દ્વારા જાહેર કરવામાં આવ્યું, કારણ કે દવા છે તે ગરીબ દર્દીઓને સ્ટોર જે મફતમાં સેવા લાભ આપવાનો હોય છે તેની બદલે ખાનગીમાંથી લેવી પડે તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. નિયમ મુજબ જ્યારે દવા ખાલી થતી હોય છે તે પહેલા જ સરકારી સ્ટોરમાંથી મગાવવાની હોય છે, પરંતુ ત્યાંથી મગાવવાના બદલે ખાનગીમાંથી મગાવવામાં આવતી હોવાનું આખું આ કૌભાંડ છે તે સામે આવ્યું છે અને તેને જ લઈને હાલ આ બદલી કરવામાં આવી છે. જી ભાવિકા.
જી રહીમ, ધન્યવાદ તમામ જાણકારી સાથે જોડાવા બદલ.